હું કહેતો હતો કે આ ઠગ ભગત છે અને તેનો હું પર્દાફાશ કરી રહ્યો છું, અને હવે ફરીથી આ ઠગ ભગતે ઠગાઈ શરૂ કરી છે. સરકાર સાથે પહેલા ઠગાઈ કરી, જમીન સરકારી ગરીબોને વેચી નાખી. નાગરિક સમાજ સાથે ઠગાઈ કરી પોતાના પાપને ઢાંકવા સમાજને ગુમરાહ કરી સ્વમાન સામે આવેદનપત્ર અપાવ્યા. હવે નવી ઠગાઈ કરી સ્વમાનની ચેનલને બંધ કરાવવા કોપી સ્ટ્રાઇકના રવાડે ચડાવ્યા. પરંતુ આ સ્વમાન છે ઝૂક્યું નથી અને ઝૂકશે પણ નહીં. સોનગઢના અલકુ ભગત, કાના ભગત અને ભૂપત ભગતે કરેલા સરકારી જમીનના આ કાંડનો પર્દાફાશ સ્વમાને કરતા હવે ભગવાનને વચ્ચે લાવી મુદ્દો ધાર્મિક બનાવવાનો નિષ્ફળ પ્રયાસ કર્યા બાદ ભૂમાફિયા ઠગ ભગતે હવે સ્વમાનને બંધ કરાવવા કેવા હવાતિયા શરૂ કર્યા છે તેના વિશે વિગતવાર વાત કરીએ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સોનગઢ ગામના સર્વે નંબર ત્રણસો ઓગણપચાસની સરકારી જમીનને ગેરકાનૂની રીતે બારોબાર ગરીબોને વેચાણ કરી દેવામાં આવી. તેનાથી કરોડો રૂપિયા છાપી ડુંગર પર ભગવાનની જગ્યા આસપાસ દબાણ કરી અને પોતાના પેલેસ ખડકી દેવામાં આવ્યા. રાજા જેવી જિંદગી જીવતા આ લોકોને શરમ પણ ના આવી કે ભગવાનના નામે ગરીબોને છેતરી અને સરકારી જમીનનું વેચાણ કરી રહ્યા છે તેઓ. અને આ બધું કોણે કર્યું? તો આ બધું કર્યું સોનગઢના અલકુ ભગત, કાના ભગત અને ભૂપત ભગતે, કે જેમણે સરકારી જમીન પર આલિશાન પેલેસ જેવા મકાનો બાંધી લીધા અને હવે સરકારી અધિકારી સ્વમાનના અહેવાલ બાદ આ ગેરકાયદેસર બાંધકામો સામે કાર્યવાહી કરવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે સ્વમાનને દબાવવા માટે અનેક પ્રયાસો, આરોપો અને આવેદનપત્રોથી રજૂઆત કરવા માટે આ ભૂમાફિયા અલકુ ભગતના અને ભગતના કેટલાક સેવકોના પોતાને ભગવાનના ભગત છે તેવો ચહેરો બતાવીને તેમને ગુમરાહ કરવાનો ધંધો કર્યો અને હવે સ્વમાનને જ બંધ કરાવી દેવા માટે કોઈ શખ્સોને ઊભા કરી યુટ્યુબના કોપી સ્ટ્રાઇકના ટૂલનો ઉપયોગ શરૂ કર્યો છે. તો આ પણ ઠગાઈ જ કહેવાય કે નહીં? જે વિડીયોમાં કોઈ જ કોપી નથી છતાં પણ ખોટી કોપી સ્ટ્રાઇક મોકલવી એ કેટલું ગંભીર ગુના જેટલું કૃત્ય છે વિચારો. ખેર, સારું થયું દર્શકોને ખબર પડી કે ભગવાનના નામે ચરી ખાતા ઠગ ભગતો કેવું કેવું કરી શકે છે પોતાનું પાપ છુપાવવા માટે. સોનગઢની સરકારી જમીન વેચાણ કરી પચાવી પાડવાનું કૃત્ય આચરનારા ભૂમાફિયાઓ કાચના બંગલામાં રહીને પથ્થર ફેંકવાનો ધંધો કરે છે. એ દર્શકોને જાણ સારું આ વિડીયો બનાવ્યો છે. ઉપરાંત જે લોકો ભૂમાફિયાઓની કહાનીઓથી ગુમરાહ થયા છે તેમને પણ વિનંતી છે કે તમે ભૂમાફિયાઓનો સહકાર આપો છો તો તે ઘટના પણ પાપના ભાગીદાર બનવાથી કમ નથી, કારણ કે આખરે સત્ય જ અડગ થઈને ઊભું રહેશે. એ પણ જણાવી દઈએ કે સ્વમાન સામે વિવિધ તાલુકામાં આવેદનપત્રો અને પોલીસ સ્ટેશનમાં રજૂઆતો કરી જણાવવામાં આવ્યું છે કે સ્વમાન ભગત અને ઠગ ભગત જેવા શબ્દોને બોલી સંત અને ભગવાનને બદનામ કરે છે, તેનાથી લાગણી દુભાઈ ગઈ છે.
તો એ વાત તદ્દન પાયા વિહોણી છે અને તમારે એ તમામ વિડીયો જોઈ લેવા જોઈએ જેમાં ભૂમાફિયા ઠગ ભગતના કૌભાંડની વાતો મેં કરી છે. ક્યાંય સંત કે ભગવાનની કોઈ વાત છે નહીં, ઉલટાનું ભગવાનના મંદિરની આસપાસ કરેલા દબાણની તો વાત છે, પરંતુ પોતાના કૌભાંડ છુપાવવા ભૂમાફિયા તમને ગુમરાહ કરી રહ્યા છે. તેનાથી તમારે ભરમાવું કે ન ભરમાવું તે શાંત ચિત્તે ઈશ્વરની સાક્ષીએ વિચારજો. સાથે જ દર્શકોને વિનંતી છે કે સ્વમાનની આ નવી ચેનલને સબસ્ક્રાઇબ કરી બીજાને પણ કહો સબસ્ક્રાઇબ કરે, જેથી કાયદાકીય પ્રક્રિયા દરમિયાન કદાચ મુખ્ય ચેનલ થોડા દિવસ માટે બંધ રહે તો તમને સતત માહિતી અને સમાચાર મળતા રહે. તમારું સ્વમાન ક્યારેય ઝૂક્યું નથી, ઝૂકશે નહીં. તમારા સ્વમાન માટે હંમેશા તમારું સ્વમાન લડતું રહેશે, ખોટાને ખોટું કહેતું રહેશે. નમસ્કાર.